જ્યાં હોય અને ડોક્ટર એવું કે ચિંતા ના કરશો ભાઈ, એટલી બધી બહુ તકલીફ નહીં, સારું થઈ જશે. તો તમને ડોક્ટરના શબ્દો પર વિશ્વાસ હોય કે સારું થઈ જશે, ડોક્ટરે કીધું છે ને, અને તમારો આત્મવિશ્વાસ વધે ને તો ઓટોમેટિક સારું થઈ જાય. સુખી છો અત્યારે, સુખી થઈ જાઓ હાલ, મારી આ વાત સ્વીકાર કરી લો. તો કોઈ દુખી નહીં ગોડા. એની ઈચ્છાઓ વધારશે ને, જેની જેટલી ઈચ્છાઓ વધારશે ને એટલો માણસ દુખી, અને જેની ઈચ્છાઓ જેટલી ઓછી હશે ને એટલો માણસ સુખી. પછી ચાહે ગરીબ હોય, લાખોપતિ હોય, કરોડપતિ હોય, પણ જેની જેટલી ઈચ્છાઓ ઓછી હશે ને એટલો એ સુખી રહેશે, અને જેની જેટલી ઈચ્છાઓ વધારે હશે ને એટલો દુખી રહેવાનો, રહેવાનો, રહેવાનો. કોઈ દુનિયાના ભગવાન માતાજી તમારો આ દુઃખ નહીં મટાડી શકે, યાદ રાખજો. હું મેલડી માતા કહું, મારા આ જ્ઞાન આલવું છે ગોડા, ભટકશો નહીં. ચાહે પુરુષ હોય, સ્ત્રી હોય, બધા લાગુ પડ્યા. તમારે તમારું ધાર્યું થાય એવું જ જોઈએ બધા. હું જે ઈચ્છું છું એ થઈ જાય, પણ ના, જો દેવના થવું હોય ને દેવના થઈ જવાનો વિશ્વાસ આવતો હોય ને, તો તમારી કુળદેવીના ભરોસે કે માં હું ઈચ્છું એ થાય ના થાય, પણ તું જે ઈચ્છું છું ને એ ભલે થતું.